Khodaldham એ આસ્થાનું કેન્દ્ર છે, પણ ઘણી બધી વાર રાજનીતિમાં પણ એ ખૂબ ચર્ચામાં રહે છે. naresh patel, khodaldham, Patidar પોલિટિક્સ, સૌરાષ્ટ્રની રાજનીતિ સાથે જોડાયેલા અમુક શબ્દ છે જે સતત આપણે સાંભળતા આવીએ છીએ. ત્યારે ગઈકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી નરેશ પટેલને મળીને આવ્યા છે અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં કંઈક નવા જૂની થાય એવી ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે કાગવડ સ્થિત ખોડલધામ મંદિરની મુલાકાત લીધી હતી. નાયબ મુખ્યમંત્રીનો પદભાર સંભાળ્યા બાદ એ પહેલીવાર ખોડલધામ પહોંચ્યા હતા. ત્યાં દર્શન કરી અને રાજ્યના સુખાકારી માટેના પ્રાર્થના પણ એમણે કરી. સાથે જ અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ વિષય પર પણ એમણે વાત કરી હતી. મંદિરના પરિસરમાં તેમનું ગોડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું અને આ પ્રસંગે ખોડલધામના ચેરમેન naresh patel, પૂર્વ સાંસદ રમેશ ધડુક, ધારાસભ્ય રમેશ ટીલાળા, ભરત બોગરા, દિનેશ બાંભણિયા સહિતના લોકો ત્યાં હાજર હતા. ટ્રસ્ટ સાથે જોડાયેલા લોકો અને આગેવાનો એ હર્ષ સંઘવીના સ્વાગત માટે ત્યાં પહોંચ્યા અને એક તસવીર સામે આવી જેમાં હર્ષ સંઘવી naresh patel સાથે વાતચીત કરી રહ્યા છે, naresh patel એમનું સ્વાગત કરી રહ્યા છે અને રાજનીતિમાં આ ખૂબ મોટો સંદેશ અને રાજનીતિમાં આની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. આ મુલાકાતના અનેક તર્ક વિતર્કો કાઢવામાં આવી રહ્યા છે. પાટીદાર પોલિટિક્સ, khodaldham, naresh patel, આ ત્રણ વસ્તુઓની ચર્ચા જ્યારે થાય ત્યારે સૌરાષ્ટ્રની રાજનીતિમાં જ્યારે હર્ષ સંઘવી નરેશ પટેલને મળે, કોઈ બીજા માણસ નરેશ પટેલને મળે તો એની ચર્ચા થવી ખૂબ સ્વાભાવિક હોય છે. નાયબ મુખ્યમંત્રી જ્યારે ત્યાંથી નીકળ્યા બહાર, એટલે મંદિર પરિસરથી બહાર નીકળ્યા ત્યારે ખોડલધામ ટ્રસ્ટ વિશે ઘણી બધી વાતો કરી. એમણે એવું કહ્યું કે લોકોએ એમનાથી ઘણી બધી પ્રેરણા લેવી જોઈએ, સાથે જ ખોડલધામ જેવી રીતના કામ કરે છે એનાથી આપણે ઘણું બધું શીખવાની પણ જરૂર છે. તો ડેપ્યુટી સીએમએ મંદિરની બહાર આવ્યા પછી ખોડલધામ વિશે શું કહ્યું, એ મુલાકાત વિશે શું કહ્યું તે સાંભળો.
માં ખોડલના દર્શન કરવાના, ચરણોમાં વંદન કરીને ગુજરાત રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને એ સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે. માં ખોડલનું ધામ જ્યાં રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિ બેઉ એક સાથે, ધર્મશક્તિના આ ધામમાં રાષ્ટ્રશક્તિ બી એટલી જ મહત્વની છે.
પરિસરની શરૂઆતમાં જ તિરંગો લહેરાય અને આટલો ઊંચો આપણો રાષ્ટ્ર ધર્મશક્તિનો જે ધ્વજ છે એ લહેરાય છે. રાષ્ટ્રશક્તિને વંદન કરીને ધર્મશક્તિના વંદન ખાતે અહીંયા પધારેલો હું સૌ આગેવાનોને, ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. સમાજના સામાજિક વિષયો, હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે, મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી. આનાથી સમાજમાં દેખાદેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકાળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે. તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું.
હવે ચર્ચાઓ તો ચારે બાજુ થઈ રહી છે. હવે આને માત્ર એક તસવીર માનવી કે પછી ખરેખર આ કોઈ સંકેત છે એવું માનવું એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.